મિત્રો, આજે આપણને પ્રભાબેન વાછાણી બતાવશે લીંબુ ગોળની ચટણી અથાણું. મિત્રો, જોઈને પણ મોઢામાં પાણી આવી જાય એવું ચટાકેદાર, મસાલેદાર અને હેલ્ધી અથાણું છે આ. ફ્રીજ વગર આખું વરસ રાખી શકાય અને કોઈ નુકસાનકારક નથી. આવું સુંદર અથાણું પ્રભાબેન વાછાણી રેસીપી બતાવશે. બહુ ઇઝી છે, 100% સાચી રેસીપી. સૌપ્રથમ મિત્રો, લીંબુ આપણે લેવાના છે, તો લીંબુ પાકેલા અને આછી છાલવાળા લેવાના છે. લીલા કલરના અને જાડી છાલવાળા પણ લીંબુ આવતા હોય એવા લીંબુ ન લેવા. અને એક ફાડાના 4 ટુકડા થશે, આખા આખા લીંબુના 8 8 ટુકડા કરી નાખો. અને તમામમાંથી આપણે બિયા કાઢી નાખવાના છે. તમામમાંથી બિયા કાઢી નાખવાના છે. બરોબર બિયા કટકા થઈ ગયા છે, બિયા અલગ કરી દીધા છે. અને ત્યારબાદ એને આપણે હળદર અને નિમક નાખી દઈશું અને મિક્સ કરી દઈશું. થોડું વધારે પ્રમાણમાં હળદર અને નિમક નાખશું અને એને ત્યારબાદ બરોબર મિક્સ કરી અને એને આપણે બરણીમાં ભરી લેવાના છે. ઓછામાં ઓછા અઠવાડિયું, 10 દિવસ, 15 દિવસ સુધી બરણીમાં રાખશું. અને આ બરણી ફ્રીજમાં નથી રાખવાની, આ બરણીને ફ્રીજમાં નથી રાખવાની, એમ જ રાખવાની છે. અને રોજ એક વખત હલાવી નાખવાની. બરણીને ભરી દેશું, એરટાઈટ કરી દેશું, એનું ઢાંકણ બરોબર પેક કરી દેશું. આ બહુ સરળ રીત છે. તમે વિડીયો ખાલી 5 મિનિટનો શાંતિથી પૂરો જોજો. બરણીમાં ભરાઈ ગયા છે અથાણું અને એને હલાવી અને રોજ એક વખત હલાવી નાખવાના, યાદ આવે ત્યારે બસ. હવે 10 દિવસ પછી જો એકદમ પાકી ગયા છે, પૂરેપૂરા પાકી ગયા છે. તમે જુઓ એને, અને એને નોખા અલગ વાસણમાં આપણે લઈ લઈએ. પૂરા પાકી ગયેલા છે, એકદમ પચી ગયા ટૂંકમાં. હવે આને ચટણી કયો કોઈ અથાણું કયો બનાવવા માટે યોગ્ય થઈ ગયા છે. સૌપ્રથમ કડાઈમાં આપણે ગોળ લેશું, કાળો ગોળ વધુ સારો, અને મસાલો તૈયાર રાખશું. અને આ આપણું આ મટીરિયલ છે લીંબુનું. પહેલાં ગોળની ચાસણી લેશું. ચાસણી પૂરેપૂરી આવે અને પરમાત્માની યાદમાં જો પ્રભાબેન બનાવી રહ્યા છે. ગોળની ચાસણી આવી રહી છે.
હા, બધું મટીરિયલ તૈયાર છે. થોડી ખાંડ પણ આપણે તૈયાર રાખશું, ખાંડ પણ એમાં નાખશું થોડીક. ભગવાનની યાદમાં બની રહ્યું છે. જો
મિલન જ્યોતિ બિંદુ પરમાત્માએ કરલો મિલન.
ગોળની ચાસણી લેવાની છે. જેટલું તમે મટીરિયલ લીધું છે એ પ્રમાણે ગોળની ચાસણી લેશું તો પૂરેપૂરી ચાસણી આવી જાય. અતિ ચાસણી નથી લેવાની, પણ પૂરેપૂરો સરસ મજાનો ગોળ ઓગળી જાય. અને એની અંદર ખાંડ પણ નાખી દેવાની છે. હવે મટીરિયલ આપણું પૂરું પૂરું ગેસ બંધ કરી દીધો છે, પાકી ગયું છે મટીરિયલ. હવે એમાં હિંગ છે, મરચાં અને ખાસ કરીને તજ છે, લવિંગ છે, મરી છે, એનો બધો મસાલો તમે તમારી ચોઈસ મુજબ નાખી શકો છો. મસાલો પણ બધો પડી ગયો. થોડી વધુ માત્રામાં ચટણી નાખશો તો ચટાકેદાર લાલ બનશે, ઓછી નાખશો તો પીળું બનશે. એ તમારી ચોઈસ ઉપર આધાર છે. પણ આ અથાણું આખું વર્ષ બગડશે નહીં. જો ચટણી પ્રભાબેન નાખી રહ્યા છે, પ્રભાબેનને શોખ છે, એ નવું નવું શીખે છે અને બીજાને પણ શીખવાડવા માગે છે, એટલે આ વિડીયો બનાવ્યો હોય કે વિડીયો બનાવું આપણને ખબર નહોતી એમ ઘણાને ખબર નહીં હોય. તો વિડીયો પૂરો જોજો અને બનાવો તમે. અત્યારે લીંબુ પણ સસ્તા છે. અવળી ઉંમરે પણ એમને શોખ છે અને એવું નવું નવું બનાવે પણ ખરી, આળસ નથી બિલકુલ. ભગવાનની યાદમાં બનાવે. હવે બધું જ મટીરિયલ એમાં નાખી દે છે. બધું મિક્સ બરોબર કરી દેવાનું. હજી જરૂર પડે તો આમાં ચટણી નાખવી પડશે. લાલ કરવું હોય અને વધારે ચટાકેદાર કરવું હોય તો એમાં ચટણી નાખવી પડશે. બરોબર મિક્સ કરી નાખો. મસાલો થઈ ગયો છે અને સાદી બરણીમાં જ ભરી લેવાનું છે. બરણીમાં આ બગડશે નહીં. આ કમસે કમ એક વર્ષ સુધી બગડશે નહીં. બીજા અથાણા ખાવા કરતાં આ અથાણું સારામાં સારું છે અને છોકરાઓ બાળકોય ખાશે. ભજીયા ભેગું ચટણીના રૂપમાં પણ ખવાય. જો બરોબર ચટણી બટણી બધું નાખીને જો એનો કલર બરોબર થઈ ગયો છે, મસ્ત ચટાકેદાર. અને બરણીમાં ભરી લો, આખું વર્ષ તમે ઉપયોગ કરી શકો છો. સારું લાગ્યું હોય તો તમારા મિત્ર મંડળને શેર કરી દેજો. તમે પહેલાં બનાવજો. ઓમ શાંતિ.